તો મહેસાણાના ઊંઝા શહેરમાં વર્ષ 2020માં બનાવેલો રેલવે બ્રિજ માત્ર 5 વર્ષમાં આ બ્રિજ ઉપરથી હાલ ખીલસરિયાઓ ડોકાવા લાગી રહ્યા છે. કરોડો રૂપિયા નાખવામાં આવ્યા છતાં પણ આ બ્રિજના નિર્માણ પાછળ જે પરિસ્થિતિ છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ બ્રિજ પર અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. હાથેથી પોપડા ઉખડી જાય એટલી હદે આ બ્રિજ જર્જરિત છે. તો પ્રશાસને કરેલી આ તમામ જે ઉમદા કામગીરી છે તેના ઉપર લોકો ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
ઊંઝા શહેરમાં પસાર થતી રેલવે લાઇન ઉપર બનેલો આ છે રેલવે ઓવરબ્રિજ. આપ દ્રશ્યોમાં જોઈ શકો, રેલવે ઓવરબ્રિજ છે જે થોડા વર્ષ પહેલા બન્યો હતો, પરંતુ થોડા જ વર્ષોની અંદર આ બ્રિજ કઈ રીતે તૂટી ગયો છે તેના આ દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે આ બ્રિજના આ રીતે ક્યાંક ને ક્યાંક કપચા નીકળી રહ્યા, હાથથી કપચા નીકળતા જોવા મળશે. ક્યાંક ને ક્યાંક બ્રિજ તૂટતા તેના સળિયા પણ બહાર આવી ગયા છે. આ રીતે સળિયા દેખાય છે. આપ જોઈ શકો છો કઈ રીતે સળિયા દેખાય છે. આ રીતે લગાતાર બ્રિજ ઉપર ખાડા પડેલા જોવા મળે છે. આગળના પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે આ બ્રિજ તૂટ્યો છે. સામે પણ આપ જોઈ શકો છો કે આ બ્રિજ છે તે ક્યાંક ને ક્યાંક ઠેર ઠેર આ રીતે ખાડા પડેલા જોવા મળે છે. બ્રિજ તૂટ્યો છે, જેના કારણે આ બ્રિજ ઉપર મોટા મોટા કપચા નીકળી રહ્યા છે. આ રીતે આ દ્રશ્યો આપ જોઈ શકો છો, અહીંયા કપચા નીકળી રહ્યા છે. આ રીતે ગણી લો, આ રીતે આ સળિયો આ રીતે આપ સમજી શકો છો, આ રીતે કપચા નીકળે છે. કઈ રીતે કપચા નીકળે છે આપ જોઈ શકો છો. મોટા મોટા આ રીતે કપચા નીકળી રહ્યા છે હાથથી. આ રીતે બ્રિજ તૂટ્યો છે, જોઈ લો. આ છે, આ રીતે ક્યાંક ને ક્યાંક જે આરસીસી છે તમામ ક્યાંક ને ક્યાંક તૂટી ગયું છે. હાથથી આ રીતે કપચા અલગ પડે છે. આ દ્રશ્યો છે મહેસાણાના રેલવે બ્રિજના, કારણ કે જે રીતે બ્રિજના સળિયા નીકળ્યા, તમામ સળિયા ક્યાંક ને ક્યાંક નીકળી ગયા છે. આ દ્રશ્યો મુખ્ય રોડ છે, હજારોની સંખ્યામાં વાહન ચાલકો અહીંયા પસાર થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બ્રિજના ઉપર ખાડા પડતા વાહન ચાલકો પરેશાન છે. જ્યાં પણ આપણી નજર પહોંચશે ત્યાં આ રીતે ખાડા છે. સવાલ એ થાય છે કે લાખો રૂપિયા નહીં પરંતુ કરોડો રૂપિયાનો ખર્ચ કરી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ તેની ગુણવત્તા લઈને સવાલ ઊભા થયા છે. Harun Kodi, ABP Asmita, Mehsana.